મજૂરો તો ઘણોય કર્યો પણ કોઈ વધતું નહીં. લાઈ ગલ ના તો નવો ધંધો અપનાવું. આ તો લૂંટેરો કરવા જુ તારી ગમે ને ત્યાંકને લૂંટી નાખું ને લાવરું જેટલો હોય એટલો માલ. હવે તો ધંધો કરે કોઈ મેળ આવે એમ છે નહીં. પરત આવે. જો વારે ચઈ ગઈ મારી સપ્પર પજી. હે તાર તો તારું કોમ પડ્યું છે, કાટાળી થઈ ગઈ છે, પણ હવે તારો કોમ પડ્યું છે, તારે મારે તારી જરૂર પડી છે. સાત પૂરો હાલતી પાછી. જો વાર આમ થઈ ગયો મારા. હા, હારે કોમ કરશે મારા હારી બારવટિયાને તો.
No, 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 no.
આવ્યો હોત ને તો મેજી નાખો ચટિયો હતો. હટ હટ, હવે તો આવું જ છે. ઓમ છું કે ઓમ છું? ઓમ જાય તો મેળ આવશે, ઓમ જાય લ્યા. હા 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 હા, આ ભેમજી ગયો થાવ લ્યા. દબાવડે. હા, ઓછી જાહે અરે ઇજ્જતના પવાડો કઈ નાખી મારો ના કે. એટલે બારબુટીઓ ના દબાય તો.
અલ્યા ગોમતા કાકા.
હા, બોલો.
આ શું આદર્યું છે આ બધું?
ભેમજીભાઈ, આ તો કોઈ નહીં.
શું કોઈ નહીં? આ સરો ને આ જોઈ.
આ તો બરોબર, બધું બરોબર છે.
ચમ કોઈ આ ધંધો ચાલુ કરી શકજો?
ના, આ તમારા કોમ નહીં.
ના ના, અમારો તો નહીં.
તમારા કોમ નહીં અરે.
ના, અમારો આમાં આબુય નહીં.
ના, આ બારવટીએ ખેલવાના તમારા કોમ નહીં.
બારવટીયો આપણે ના ના ખેલાય.
આ તો આ સિંહના કોમ છે, આ સિંહના કોમ છે.
ભાઈ ચી ખેલી?
હા.
લ્યો, એમાં શું?
હેડો, આબુ તમારે બારવટી ખેલવા?
આપું જ ના તો હું હાજર જાઉં એટલા સુધી આવવું હોય.
હેડો, આબુ હોય તો.
લ્યો હડો.
મને જોર ચાલ્યું રહેતું નહીં આ તો બારવટીયું.
ના, મને ચોક તમે ના પટાઈ નોખો બારવટીયા.
તમે તો ના પટાવો, તમે તો ગોમના છો.
અરે બેટા, કેવા ખેલ કર્યા છે આ જુઓ કે.
હવે આમ બધા બીવાય તો ખરી મારા છે.
અરે શું ના બી હોય?
સારું.
આ ખેલ તો કરે, આ બારવટીયો ખેલ છે. અરે મને નહીં લાગતો આ બારવટીયો ખેલી. તમે કેવા બારવટીયો ખેલો ખાલી. હડો મારો હે તો કેવા બારવટીયો ખેલો. અરે સિંહ છો કે સાલ છો મને તરત ખબર. હડો હવે જઈને ભૂખા કાઢીને ખાવા છે. હવે જઈને એને સોત્ર પાડીને ખાવા છે. એને શું પાડ હડો.
હેડો. હા.
લૂંટારો કરવો હોય ને તો આપણી સલાહ લેજો તો લૂંટારો કરી કે હો.
હા, લૂંટારો તો કરવો જ છે.
તો મૂકવું એમ કરશો?
હોવે.
તો મૂકવું ને એ મોણાને લૂંટી નાખજો.
હા, હા.
જો આખા દાડા
લે, તમે કો એને લૂંટી નાખો છો? આ બીવાય છે.
12 મહિનાની શાંતિથી જાય તમારે ઘણા જ નહીં પણ 12 મહિનાની.
આ તો બારવટીયો છે. બારવટીયો કદી બીવાય નહીં, પાછો ના પડે.
તો મૂકવું ને હું કે આ મોણાને લૂંટો એને ફેંજી નાખો.
હા. હા. હા, ફેંજી નાખો ને ઝટિયો વધી નેજી નાખો.
એટલે વટેરવાન થાય તો વટેરીએ નાખો.
ભલે તમે આ જોયો છે?
આપણે કોઈને કહેવા નહીં.
આ જોઈએ છે ને હા.
પણ આપણે કોઈને કહેવા નહીં. પણ આપણે
હા, એ તો મળી જાય તમને, એનું ટેન્શન ના લેવાનું.
એમ તો બેહો હોય ખાલી હોય બેહો.
તમે તો માલ બતાવો, માલ. બસ માલ જો હવે બેહું.
હું કોણ એમ તમે તાર
હા, વધી નાખો એટલે મારે જોર ચાલી રહેતું નહીં.
એટલે હમણાં દાજુ રે હોય બેહો હેઠા, હોય બેહો હેઠા, હોય હોય હમણાં આવશે ખાલી.
એટલે પ્રેમજીભાઈ શું કરું? ચારે આવે ચારે ચારે તમે ચારે કોસો પણ લૂંટવાનું પણ જમવાનું હરજીન કોકે
આરી જગ્યા જ છે, આ માણસો હોય જ હેડે ઘણા ખરા.
ઓય સાડે છે ને, ઓય ઓય બેહું એમ એમ
હા ના હોય હોય જે બેસો હોમા પર કોઈ નહીં આવે. હોય બેહો હું કોઈ એને જ લૂંટો ખાલી.
હંતેન બેહવું પડશે એમ છે તો ઓય બેહું.
હોય હોય બેહો હોય.
ભલે મારું બધું પ્રેમજીભાઈ ચાર આવે છે.
એ રોમ આય હોય
હજી જ નહીં આવ્યો, હજી નહીં આવ્યો.
તમે ખાલી બેહો બેહો.
હા, કેટલી વાર લાગશે પ્રેમજીભાઈ?
એટલે આરી વાત તો ખતરનાક છે. હોય તો જો આ બકા છે ને તો ગોદાલાવાડા ને કોલમપુર ને આ બોરપુર ને આ બનબાવરપુર ને ઘણા ગોમડા આયા બાજુ.
હા, એ બાજુ ગમડાય.
આ બધા ગોમડા નજીક નજીક નથી.
હા
ટોટલ એ વસ્તી આ બાજુ બધું જે કોઈ લેવા જવું હોય ને આ બજારમાં બધા વથીને જ જોઈ છે.
હા,
આ જ રસ્તો મેન.
એમ તો આ તો હોય જ ટસકી નાખું તો ખબર છે.
હા હા રેજ જોઈ.
હવે પ્રેમજીભાઈ જુઓ કે હા પ્રેમજીભાઈ, જુઓ તા તમે અરે જોજો હકરે હો, જોવા રાસ્તો આમ જોર ચાલ્યું રહેતું નહીં.
હા બરો મન દોવાડો. હા છે
કરું હું
વળ્યું તો છે પણ આ મરદું
કોણ છે પ્રેમજીભાઈ? કોણ છે? લૂંટી નાખ.
કોઈ લેવા નહીં લ્યા.
એ છો કોણ તમે?
તું માલ ઘાટ, માલ ઘાટ પેલો.
અલ્યા અલ્યા ભાઈ
પણ તમે સો કોણ પણ સો કોણ
હું
અલ્યા
પણ ના લૂંટેલો
લૂંટેરો છું, લૂંટેરો.
અલ્યા કોમતા કાકા ઓફાતા રહી તમે.
પણ તમે સો કોણ પણ તમે આ તો અમારા ગામના તમે છો ને.
હા, ગોમના ને
અલ્યા લૂંટેલા કોઈ છે નહીં, અમે દવાડો ને ભાઈ.
પણ ફરક પડશો તો આલવાડો, પડશો તો આલવાડો, પડશો.
ના મેં તમને કીધું ના. ના પડસો વતાઈ શું કરજો? અલ્યા ભેજા તો મરી જાય
બીવણો બીવણો
અરે
અલ્યા.
બીવણો, હે જોતા
બીજો નથી તારે.
લા ભેજા તો મરી જાય લ્યા.
બીવણો જો બીવણો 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 બીવણો.
બીવાય અલ્યા ના બીવાય છે આમાં તો.
હે કેસડી આલ તું, કેસડી આલ, કેસડી આલ.
આ મારી બેટી જમવાનું છે.
મેં પહેલી વાર પાલ્યું જ છે આવી, પહેલી વાર પાલ્યું જ છે.
અલ્યા મારું આપણા સિક્કા સારા થતા નહીં યાર.
આ તો લાયેલું પડ્યું હતું, પહેલી વાર પાલ્યું જ છે આવી.
હા
સમજી ભાઈ, હવે ફેર આવશે તો ચમ ચમ સડાવશે વાની?
મારું બધું આ ચમચમ તારે આમ કરું હું તો તારે.
હે આ રહ્યો કેમ તો આ રહ્યો છે,
અલ્યા તારી અને મારા સિક્કા સાલા જ નહીં થતા રહ્યા.
ગોટાળો કર્યો. હળો તો કોક કરો, પકડજો તમે, હરી પકડજો.
એ મારા સિક્કા સાલા નહીં થતા. અલ્યા
મનાલજો મનાલજો, લાવજો. બારવટીયું કાઢવું પડે એમ લાગે.
આ ચો કાટ કાધેલો લઈને આયા છો, ચોક વધેરી નો છે તમને.
મારું ખરા ટાઈમે આ તો ફૂટે એમ લાગતું નહીં. ફૂટ્યું ફૂટ્યું ફૂટ્યું, સડ્યું સડ્યું.
હા હાય સડી આવો
હવે નહીં પેલું કરો. આવો આ બાળો, બીજો આ બાળો, બીજો આ બાળો.
આઈ જા હમણાં.
એ સરો મારો લાવ. આ મારા હાથમાં જોવે.
આ રહ્યો લ્યો.
અરે તમારા હાથમાં ના તમારા મારા ઓય કાલવાડો, ઓય કાલવાડો, હજીના હાથમાં જાય.
આપણે ના હું તો પકડવા માંગતો નહીં. બારવટીએ તો હમણાં તમારું બારવટી ચમચમ થાય છે.
મારો બેટો મારે જોરદાર રહેતું નહીં. કેમ ભલી ઓમ થાય છે મારે.
ભેમજીભાઈ, આયો કોઈ નહીં આયો?
મારા બેટા કોઈ ચેમ આવતા નહીં.
આયો હોત ને હજી તો ઠીક રહો.
ત્યાં ચેક બે જણા વળે છે.
જો સાધુ રાતું નહીં આવે છે.
એટલે પણ આવે તો છે, પણ અમે કોઈ લેવાનું છે નહીં ગમતા કાકા.
ગમે તે કોક તો હશે, કોક હશે, કોક તો હશે.
મને જ નહીં લાગતું કોઈ હોય.
લુખા લાગે, લુખા.
હાવ લુખા હાવ.
એ લુખા, અમાય.
શું થાય?
માલ છે, માલ, માલ કાઢ, માલ કાઢ.
માલ તો કોઈ નહીં, મારા પાસે કશું નહીં.
વરે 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 વરે.
અલ્યા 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 પેલા નહીં, અલ્યા
અલ્યા અલ્યા કોઈ છે નહીં લ્યા, ઓમાં કોઈ છે નહીં.
બીવણો બીવણો વરા વરા, બીવણો નહીં, વરા, બીવણો નહીં, બીવણો નહીં, બીવણો.
અલ્યા શું કામ હોય? અલ્યા લોહી શું કામ ઓછું કરી નાખો અલ્યા. અલ્યા ગોમતાઈ આમાં કોઈ લેવાનું નહીં.
હા,
લુખા છે આ તો.
અલ્યા હાવ લુખા જ આવડે ને ભાઈ હોય.
આ લુખાન શું લૂંટે?
ના મેં તમને કીધું મને આવશે.
વચ્ચે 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 માયા.
હા, એ ના હોવાથી લાલા બારવટીયો છું.
હે શીખર કોણ છે મારું વાળી? મને તો લાગે છે.
મેં ભાઈ એડવાન્સ કરો.
અલ્યા હોતી રમજીભાઈ, આ તો લુખા હતો.
હમણાં બીવાય તો છે જબર હો ભાઈ, જબર.
આ તો બીવસ છે, આપણે બીવસ છે. આ તો લુખા હતો, પણ આ લુખન શું લૂંટે?
બેઠા બેઠા હા બેટા, ચમ કોઈ યાદ આવે એમ નહીં?
કોક બગે આયો હોત ને ભારે.
હા હા, કંટાળ્યા
હોજ તો ઓમ નામ કરતા કરતા હોજ પડવા આવી છે ભેમજીભાઈ, હોજ પડવા આવી છે હવે.
કંટાળી ગયા છો. બેસી બેસીને મારું બેટું.
કંટાળી ગયા, હોજ પડી છે હવે.
હા હવે વળ્યો છે, હવે વળ્યો છે.
હા, આયો આયો આયો. હા ભેમજીભાઈ, હા લૂંટી નાખું.
મન લૂંટી નાખવાનું છે ઓન.
હા, એ નેસ ઉભરા,
આમાં છે જ છે.
લ્યો, નેસું હોય છે ને તાકવાનું, નેસું વળી છે ને તાકવાનું હોય.
નેસુ આજની વાત કર. એ નેસુ ઉતારી. હું બારવટીયો છું, તમે ઓળખી તો?
તું બારવાડીયો તારા ગોમનો.
બારવટી મારા ગોમનો એટલે ચમ સેમ
હા બહુ જણા આવી ગયા આપણે.
પેલા પહેરાવ દે, પહેરાવ દે, પહેરાવ દે, લે પહેરાવ દે, પહેરાવ દે.
ના પ્યારા પ્યારા ઉભો રે.
ઓહો ઓહો, શેનો માલ?
જો કાઢ માલ કાઢ. બડું બડું બધું હોનાનું છે, એ બધું કાઢ.
બધું હોનારું છે પણ કોઈ ના મળે.
એ બધું હોનું લૂંટવા આવ્યો છું. આ મોબાઈલ આયા દે, હાલ દે આયે.
આ હા હા, તમે બારવાટીઓ થઈ ગયા છે.
બારવટીયો છું, ભરા બીવણો.
આ લ્યો લ્યો, ઓહો, એમ વળી હવે પડાચે છે નહીં દીવાતા હવે કાટ ખાઈ ગયેલું છે ને.
જો બીવણો બીવણો. ના પડાય તો નહીં. આ તો જો ફોડી નાખે.
આ હા, માલ બાલ કોઈ નહીં આલો, કોઈ આલવો નહીં, કોઈ નહીં મળે.
અને તું પેલો માલ કાઢ, માલ કાઢ, માલ કાઢ, માલ કાઢ.
હું તું બારવાટીયો તો હું આમ બારવાટિયાનો બાપ છું.
ના બારવટીયો મારું બધું કાઠું લાગે, હારું પાછું પડતું નહીં.
ઓવે, શું છે? ચિયો બારવાટિયો છે મને ક્યાંથી ખાલી તું?
શું ના બારવટીયો તો હું શું જ નવો બન્યો છું, નવો બન્યો છું, નવો બન્યો એટલે બારવટીયો.
ચોયનો ચોયનો બારવાટિયો તું? ચોયનો બારવાટિયો તું? હે, આ બધું લાય, બધું લાય, લાય લાય લાય, આ સાલ્યા ટસકામાં લાય લાય, આ લાય લાય.
બારવટીયો ના, એ બધું તમારે શું? અલા અલા, ચો તોડી નાખું. અલા અલા અલા, રહેવા દે ભાઈ. અલા ભાઈ, અલા ભાઈ, ના ભાઈ, ના ભાઈ. લ્યો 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 લ્યો, બીજું કોઈ જોવે હવે?
હવે કોઈ તું ને હવે તમને બચાવો.
હા, ફસાઈ ગયો છું. આવું બારવટીયું મારા નતું ખેલવું. જો તેલ પીવા બારવટીયું.
કઈ જો લ્યા, કઈ જો મારા બડો નાહી ગયો, નાહી ગયો. હા, જાળામાં બેઠા પણ હવે ના, હવે જાળો નું કાલ કેટલા બધા પી ગયા હતા લ્યા. હા હા, કેવું થયું?
નથી ખેલવું.
ના ના, કેલો બારવટિયું.
અલે ના.
ના ના, આવો રે.
અલે જ્યો.
ના, હવે આટલું બધું ચાર ખોપું ના કરવું હોય તો આપણે બારવટિયું ખેલાવત હું હાલ.
ના પ્રભુ, નથી ખેલવું.
હવે ખેલતા ના કોઈ તારે બારવટિયું તાર.
ના ના, તમે જો.
હો.
આ બારવટીઓ ખેલતા ખેલતા તો ગોમ થઈને તો પથારી ફરી ગઈ છે. હું તો નાહી ગયો. આપણે તો તારા હાથમાં ના આવો. બારવટીઓ ખેલવા આવ્યા હતા. બારવટીઓ તો છાપ કરીને છે કાલ હોય ચોક ગયા છે, પણ હવે ચોય ગયા છે. ના મારા ચોય લઈ ગયા છે યાર. ના ગોમ તો આ હા, હોય ચો બારવટીઓ ખેલો.
એટલે પ્રેમજીભાઈ, એ કાઢો.
અલ્યા, મારું તમે તો ઘણો આખો બારવટીઓ ખેલ્યો છે.
અરે કાઢો, એ હવે નથી ખેલવો મારે.
લે આવો વળી બારવટીઓ ખેલાય?
એટલે કહીએ નથી ખેલવો.
લે મારી બેટી હોનાની મૂર્તિ હેડી આવે બાર તો લૂંટવી હોય તો.
ના, નથી જોતી, તમે લઈ જાઓ.
અલ્યા લૂંટો કી.
ના ના, મારે નથી જોતી.
અને તાર હવે શું કરું? માર પાસે તો કોઈ છે નહીં. કાઢો જ એમ છે મનમાં રે હો.
ના, મોન મોન તો જોતા રહો હોય તો હલી કામે નહીં.
તાર હવે શું કરશે? તારા મારો બારવટીયો તો કાઠો પડી ગયો છે.
કાઢો ને કે હવે જિંદગી અમારી છે જાહેર અમન અમન અત્યારે અમારી જિંદગી છે.
આપણા જી નીકળે એમ નહીં ભાઈ. એક કામ કરું, જિંદગીમાં દસી ના થવું હોય, આખી જિંદગી મય રીબા હોય એના કરતા છે ને હું તો તાર જોડું હળગઈ મેલું કે આજે ભૂખા નીકળી દોય.
હા, શું? હા, આહાહાહા. આહા,
ગામમાં આપણે કોઈ નહીં કહે કે બારવટીયો જોઈ ગયો કે તો બારવટા ખેલવા ગયો.
અમે તો આ ભવે પેઠા પેલા ભવે છે ને નીકળી કે.
ના ના, આપણે દસી નહીં થવું. એક કામ કરું, હળગઈ જ નોખું ભરો.
હા, આ પ્રેમજીભાઈ, આવો તમે ચો મોણા મન બતાયો તો?
હા, અલ્યા એટલે ઘણું હોનું હતું એને પાસે તો.
મેં તો આવો નતો કીધો,
અલ્યા તા પણ તમે તો લૂંટવાનું હતું કે.
મેં તો પણ મારા માપનો જ કીધો તો.
લ્યા હવે હળગાવું તાર મનમાં રો, હવે પટી ગયું.
મરી જવાના છે, આવું નતું ખેલવું મારે.
હળગાવો તો નહીં પણ ખાલી ટ્રાય મારી જોવું ચમચમ છે વાર્ગી. લ્યા ગોમ તો હળી મેલું હો, હળી મેલું પાછી.
ગોટાળો મેલો તાર, હવે બીજું શું કરો?
એ આજથી મોડે તાર ગોમ તઈ રોમ રોમ હો.
No, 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 no.
અલ્યા ગોમ તઈ ખેલો બારવટીયો.
હા, શું બારવટીયો ભેમજીભાઈ, આવો બારવટીયો ના ખેલાય.
કેટલું પેલું કઈ જો બાસકુ ભજી લાયા તો.
શું કા હડો ભેગા કરી કે હું બારવટીયો શું ખેલે?
અલ્યા તમારા કોમ નહીં બારવટિયા ખેલવાનો.
આવામાં સોલાઈ ગયા છે.
હવે મને એમ કે તું બારવટીયો ખેલાય કે મજૂરી કરાય?
મજૂરી કરાય હો ભેમજીભાઈ, મજૂરી કરાય.
હા, ના ના, બારવટિયા ખેલો લ્યો. મુએ બે બંદૂકો કાલે આલ્યો.
મેં કીધું તડકાનું મજૂરી કરવું એના કરતા સોયલા બેઠા બેઠા બારવટીયો ખેલો.
અલ્યા આ તડકો હારો, આ તડકા કરતા ભૂખા નીકળી ગયા કે.
કુકા નીકળી જા તો તમે હતા તે કાઢ્યો ને કે પેલો મારો છો પણ તારીઓ લઈને ચેડે છો તો ને
મેં હતા તાર તો કાઢ્યા જ છે. એ તો વધેરી નો ગોત.
પેલા પેલા ત્રણ બીવાના હતા. મેં કીધું આ બીવાઈને આલશે રૂ.
અમન તો ખબર હતી કે અરે વધેર જેટલી આપણે તે આપણે તમારે ચેડે જ ઉભા હતા.
અને તમે ચો ગયા હતા? હું તો ચેડે કોને લમણો કર્યો.
તાર ચેડે લમણો કરો તાર પાડો કે આપણે તો ના ઉડો.
પેલો લમણો કરવાડે નતો ફેસું કાપી નાખે એમ હતો.
ચોથી લમણા ચેડી કર.
પણ લમણા જોતા કરો, મને જ લેવા રેમ નહોતા ને તમે તો.
અમે તો સિંહ બનવા આયા હતા, પણ શાલ જેવા થઈ ગયા.
એ તો થઈ જ જોક તાન.
કર આ ચોથી આ બધો ફરસો લઈને આયા તો મોટો.
આ બારવટિયા ખેલવાથી એટલે આ ધંધો કરો ધંધો.
હવે તો બેમટું ધંધો જ કરવો પડશે.
બારવટિયા ખેલે કોઈ મળવાનું છે નહીં.
હવે આપણે જે સહી ખરો ધંધો.
જો બારવટિયા ખેલે તો શું મળે? જો મોટા મોટી પેલી માર મળે, માર.
આ હમણાં વેચી નાખ્યો.
બારવટિયા મોટા ભાગે માર મળે ને મજા આવી જાય એની ખાવાની તો. આ હા હા,
પેલે પડ્યા હોત હમણાં વેચી નાખે એમ હતો મારો છો.
હમણાં મજા જ હતી.
મજા આવી ને આમાંથી અમે તો આ ભવી પહેરા પેલા ભવી ના નીકળો હતા પણ તમે શી ગઈ.
મારો ઓળજો પેલો મેં ખાલી હળગાઈ જ નતું, મને ખબર તો પડે કે ના હળગવરાય.
હા
પણ આમ કહીને આમ કર્યું કે હજી એવા નીકળ્યા પચમ કોટા નતા વાજ્યા,
હા, શું કર્યું તમે એ તારે? મારામાં તો હળજ્યું, મારામાં કે હળજ્યું છે, હું તો બળી ગયો બીક નો મારે.
હળગાઈ તું. જોડો તાર હવે હું બીજું કોઈ નહીં કહેતો, પણ મજૂરી કરજો.
હવે તો મજૂરી કરશે ના, હવે આ બધું મજૂરી હડો તાર.
આ બારવટિયા કેલા મજા નહીં. હળો ઘેર તાર હવે.
આ મારું 500 પાટણ. હા.